સીતારામ બધાયની, Jayshree sadiમાં બધાયનું સ્વાગત છે. આવી રીતના પચાસ રૂપિયાનો કટકો આવી રીતના કટ પીસ આવે, બે મીટર હોય, અઢી મીટર હોય. આમાંથી ઘણું બધું બહેનો કરી શકે, વેસ્ટમાંથી બેસ્ટ એવું છે. એટલે આ બધાય છે ને હું અમુક અમુક પીસ તમને ખોલીને બતાવું કે કોઈ બહેનોને જોતું હોય અને ઘરે સીવતું હોય ને એને ઘણું સહેલું પડે. આ કટ પીસ જ છે એક જાતનું સાડીનું, પણ આ બધું છે પચાસ પચાસમાં. આની કુર્તી પણ મસ્ત થાય અને નાની બેબીનો ચણિયો પણ મસ્ત થાય, કારણ કે બધું બને જ સાડીમાંથી જ. એટલે જે કરવું હોય ને એ આમાંથી થઈ શકે. આ કોઠામાં લઈ લઈએ તો પણ હાલે, દુપટ્ટો કરવો હોય તો પણ હાલે આવી રીતના. ને વન પીસ જેવું કંઈક બનાવવું હોય ને તો પણ સરસ લાગે. અને નાની નાની ઢીંગલી હોય ને એના માટે કંઈક કરવું હોય ને તો બી બહુ મસ્ત લાગે. આ એનો પલ્લુ રહેશે આવી રીતના. આ બધાય પચાસ પચાસ રૂપિયામાં છે. કેવું મસ્ત છે નીચે હાથી ઘોડાનું મસ્ત પ્રિન્ટ મસ્ત થાય.
મસ્ત કલર હે. આવી રીતના કટ પીસ આવે. આનું પલ્લું હોય ને એમાંથી આપણે કોઠા કંઈક બનાવી શકીએ ને આમાંથી કંઈક વેસ્ટમાંથી બેસ્ટ કરી શકીએ. ખાલી માત્ર પચાસ પચાસ રૂપિયામાં છે. કોઈ બહેનોને જોતા હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે મેં પરફેક્ટ જ દેખાડ્યા છે બધાય. આ તમારે ફોટાની કંઈ જરૂર નહીં પડે.